નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે જોઈશું ગુજરાતનાં પ્રથમ અને વર્તમાન પદાધિકારીઓ. ગુજરાતમાં રાજ્યપાલ. તો ગુજરાતના પ્રથમ રાજ્યપાલ હતા મહેંદી નવાઝ જંગ અને વર્તમાનમાં રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. ગુજરાતના મુખ્યમંત્રી. તો ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી હતા ડૉક્ટર જીવરાજ મહેતા અને વર્તમાનમાં મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ. વિધાનસભાના અધ્યક્ષ. ગુજરાતના પ્રથમ વિધાનસભાના અધ્યક્ષ હતા કલ્યાણજી મહેતા અને વર્તમાનમાં અધ્યક્ષ છે શ્રીમતી નીમાબહેન આચાર્ય. હાલમાં વિધાનસભાના ઉપાધ્યક્ષ. તો પ્રથમ ઉપાધ્યક્ષ હતા અંબાલાલ શાહ અને વર્તમાનમાં ઉપાધ્યક્ષ છે જેઠાભાઈ ભરવાડ. વિરોધ પક્ષના નેતા. પ્રથમ વિરોધ પક્ષના નેતા હતા નગીનદાસ ગાંધી અને વર્તમાનમાં વિરોધ પક્ષના નેતા છે સુખરામભાઈ રાઠવા. ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ. પ્રથમ મુખ્ય સચિવ વી ઈશ્વરન અને વર્તમાન મુખ્ય સચિવ છે પંકજ કુમાર. સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી. તો સૌરાષ્ટ્રના પ્રથમ મુખ્યમંત્રી હતા ઉચ્છંગરાય ઢેબર, જે ગુજરાતની સ્થાપના પહેલાંના હતા. ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી. તો ઇન્દુમતીજી શેઠ, જે ગુજરાતના પ્રથમ મહિલા મંત્રી હતા. પ્રથમ મહિલા સ્નાતક. તો પ્રથમ મહિલા સ્નાતક છે વિદ્યાગૌરી નીલકંઠ. પ્રથમ મહિલા મુખ્યમંત્રી. તો આપણા ગુજરાતના પહેલા મહિલા મુખ્યમંત્રી હતા આનંદીબેન પટેલ.